નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
May 5. કુદરતની પ્રચુરતા ભણી જુઓ. તમારી ચારેય તરફ રહેલી સઘળી સુંદરતા ભણી જુઓ અને એ સર્વમાં મને પીછાણો. દિવસ દરમિયાન તમે અહીંથી ત્યાં જતા હો ત્યારે કેટલી વાર તમે તમારી આસપાસની આ અજાયબીઓ ભણી નજર નાખો છો અને દરેક બાબત માટે આભાર માનો છો? મોટા ભાગે તો તમે એટલી ઉતાવળમાં હો છો કે ઘણું બધું તમારા ધ્યાન બહાર રહી જાય છે અને તમારા આત્માને તાજગીથી ભરી દે ને ઉપર ઊંચકી લે એવા આ સૌંદર્યો અને અજાયબીઓને આત્મસાત કરવાનું તમે ચૂકી જાઓ છો. આ તમારા નેત્રો ઉઘાડવાની વાત છે, સંવેદનશીલ થવાની, સજાગ થવાની વાત છે. જીવનમાં જે બાબતોનું મહત્ત્વ છે, જે વસ્તુઓ હૃદયને આનંદ આપે છે, પ્રાણને તાજગીથી ભરી દે છે અને ચેતનાને ઊંચે લઈ જાય છે, તે પરત્વે સજાગ થવાનું અત્યારથી જ શરૂ કરી દો. તમે જેટલું સૌંદર્ય આત્મસાત કરશો તેટલું તમે વધુ સૌંદર્ય પ્રગટ કરી શકશો. તમે જેટલો વધુ પ્રેમ આત્મસાત કરશો તેટલો વધુ પ્રેમ તમારે આપવો રહેશે. દુનિયાને વધુને વધુ પ્રેમની, સૌંદર્યની, સંવાદિતાની, સમજની જરૂર છે અને તમારે જ એ આપવાના છે. તો આ પળથી જ તમારું હૃદય ખુલ્લું કરી એ કેમ ન કરો?
આપનો આજનો દિવસ શુભ રહે.